અત્યારે અહીંયા ભાઈ કને ચા પીવા. હવે ભાઈને કહીશું ચાય બનાવો. અને આ ગામની બકરી છે અહીંયા કને આપણે આવી ગયા છે બકરીઓ કને. તો આ ગામના વાડીએ આ એટલે ગામનું ઓજર છે. તમે જોઈ શકો છો ઉપર માખી ઉડે છે. આ મોસમ સારો છે અને આ ભાઈને કહ્યું ભાઈ ચાય બનાવો, ચાય બનાવો ભાઈ. હું ગામથી હું અહીંયા ચાય પીવા આવ્યો છું અહીંયા વાડીમાં. તમે જોઈ શકો છો આ આ ગામની બકરી છે અહીંયા ગામના શેઠે ચરે છે. તો ચાય બનાવો ભાઈ, ચાય બનાવો, ચાય બનાવો, ચાય બનાવો. ક્યારે બનાવશો? હમણાં બનાવશો? હમણાં એટલે ક્યારે? ગામમાં બકરી વહી જશે તમે તો ક્યાંક લાકડા બાકડા ભેગા કરો તો ચાય બનાવીએ. ક્યાં કરે? હું હામલે શેઠે. તો આપણે ચાલીશું હામલા શેઠા ઉપર. અને આ અત્યારે ગામની બકરી તમે જોઈ શકો છો, આ ગામની બકરી છે જે સામે દેખાય છે. મોસમ અત્યારે સારો છે. અત્યારે સાંજના છ વાગ્યા છે. થોડી થોડી આગેરી થાય ગામની. સારી. તો ભાઈ મને છ વાગે ફોન કરે કે આવી આજે છ વાગે ગામના વાડીએ. ગામના વાડીએ એટલે ગામના હાજર. હવે ચા બનાવીએ અત્યારે. આગળ ચા બનાવશો? ક્યાં બનાવશો હવે? ગામમાં વતી ને પાછું સારી. તો આ જોઈ શકો છો તમે ગામની સારી છે. કોઈ રડતી નહીં લે. આ ગામની સારી હોય જોઈ શકો છો. એ ખાડો કેને ખોદ્યો? તો અહીંયા જોઈ શકો તમે, આ તો આ સુવરે ખાડો ખોદ્યો છે અહીંયા કને. એટલે કેમ કે રાતના અહીંયા આવે સુવર, તો અહીંયા ખાડો ખોદ્યો સુવરે. અત્યારે થોડી થોડી ગરમી પણ છે, પવન લાગતો નથી, કેમ કે અહીંયા મોસમ અત્યારે વરસાદનું મોસમ છે એટલે ગરમી થોડીક વધારે, પવન થોડોક લાગતો નહીં, હમુરો થોડો થોડો લાગેલો પવન. તમે જોઈ શકો છો અત્યારે આ ગામનો અજોર છે, વાડી છે મતલબ, એટલે કહેવાય ગામનો અજોર છે એટલે ગામથી બહાર નજીક છે. તો હવે આ ભાઈ લાકડા કાઢવા ગયા છે. હવે અહીંયા અમે બનાવશું ચાય અહીંયા. અને આ ગામની સારી હોય અહીંયા કને બકરીઓ, મતલબ અમારી ભાષામાં સારી કહેવાય, રબારીની ભાષામાં.
તો હવે આ ભાઈ અહીંયા વાહ, મોટી જડ ખણી હે અહીંયા, જડમાંથી હવે લાકડા કાઢશે, પછી બનાવશે ચાય અહીંયા કને. આ મોટી જડ ખણી હે જો આ અહીંયા શેઢામાંથી, એને તોડી ફોડીને ચાય બનાવશું અમે. લાકડા લાકડા કાઢીને ચાય બનાવશું એનામાં. એ ધોખાડવા માટે કાંઈ ખપશે ને? તો થોડાક હાલો આપણે બકરીમાં હું જઈએ. આ બકરી એ ગામની બધી ત્રાહે, આપણે આવીએ એના બાજુમાં ત્રાહે. હવે આ ભાઈ દૂધ લેવા જાય, આપણે જોઈએ દૂધ કેવી રીતે ડોહે બકરીને. તમને બતાડીએ મિત્રો, અમને તો ખબર હોય કેવી રીતે બકરી ડોવાય શું હે, તો તમને બતાડીએ. તો બ્લોગમાં જોડતા રહેજો અંત તક. આ ધોરી બકરી આવી ગઈ છે. હવે આ ભાઈ દોયરા અહીંયા. આ જો કેવી પાછળથી દોયરા, જો માણસો અમુક સાઈડમાં ડોહે, આ ભાઈ પાછળથી ડોહેરા. આ જો કેવી શેડ કાઢેલા હમ છે. હવે આ ગામના બકરા હે.